સુરતના વરાછાની માધવ પાર્ક સોસાયટીમાં પિતરાઈ બહેન એકલી હોવાથી ત્યાં રોકાયેલી પ્રેમિકાને મળવા ગયેલા રત્ન કલાકાર યુવાનને પ્રેમિકાના ભાઈએ બંધ રૂમમાં સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ પિતરાઈ ભાઈ અને કાકા સાથે મળીને પટ્ટા દોરડા વડે અને ગડદાપાટુઓનો માર મારતા મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ ત્રણેય આરોપીઓને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. વરાછા પોલીસે હત્યાના આરોપી એવા પ્રેમિકાના ભાઈઓની ધરપકડ કરી છે. યુવતીના ભાઈ શક્તિસિંહ બારિયા અને કાકા મહિપત બારિયા અને મહિપત ગોહિલની ધરપકડ કરી છે. પ્રેમિકાએ પ્રેમી મેહુલને મળવા બોલાવ્યો હતો અને પ્રેમિકાના ભાઈઓ આવી જતા પ્રેમી મેહુલને ગંભીર રીતે માર માર્યો હતો. માર મારતા મેહુલનું મોત થયું હતું. પોલીસે ત્રણેય ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ ભાવનગરનો વતની અને વરાછાના ગીતાનગરમાં રહેતો ચોવીસ વર્ષીય મેહુલ સોલંકી રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. માતા પિતા ગામડે ખેતી કરે છે. ચાર વર્ષ પહેલા મેહુલના ઘર નજીકની સોસાયટીમાં રહેતી યુવતી સાથે મેહુલને પ્રેમ થયો હતો. આ અંગે યુવતીના પરિવારજનોને જાણ થતાં તેમને મકાન બદલી દીધું હતું. તેમ છતાં બંને પ્રેમી પંખીડા એકબીજાના સંપર્કમાં રહેતા હતા.